હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખે પ્રાર્થના કરવી છે. તો આજે આપણે રજા છે અને મારા બાળકો તો અમને વેકેશન છે, તે આપણે જે ચકલીઓ માટે માળાને એવું બધું બાંધ્યું છે, ત્યાં અમને એમ વાડીએ આ ભાઈને, શું તાર નામ શું છે? કાર્તિકભાઈ. કાર્તિકભાઈની વાડીએ અને આ શુભો, અમારે તો આ શુભાભાઈ છે, એમની વાડીએ ઓલા તુંબડા હતા, આપણે દૂધીના તુંબડા આવે. તો આ બાળકો મારી સાથે મદદ કરાવે છે, એના એના આપણે ચકલીઓના માળા બનાવીશું અને એ એક આપણે ધાબાની છત હોય ત્યાં પણ ટીંગાડે છે. આપણે તો સનમાઇકાના માળા ને એવું બધું, પક્ષી ઘર ને એવું બધું જે કાંઈ લાવ્યું છે. તો આજે અમે એક ચકલીઓ માટે બસાવવા માટે કોશિશ કરીશું. મારી સાથે જો આ નવ બાળકો છે સાથે છે અને મને મદદ કરાવશે. તો એક મહાદેવ સેવા ગ્રુપ કલોરાના તરફથી આ બાળકોને ધન્યવાદ ખૂબ ખૂબ કે આજે આ ઉનાળાની ગરમીઓ કેટલી સકલીઓને પણ એમના ઘરમાં બેસવાનો એક આનંદ આવે, પક્ષીઓના ઘણા ખરા બસાવો મળી જાય. આ બાળકો બધા સકલીઓની સેવા કરે છે અને મારી સાથે પણ એક દર રજાએ મને મદદ કરાવે છે. તો મિત્રો, અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહેજો બધાએ. અને કઈ રીતે જો એ બધાએ તુંબડા ઉતારી છે, ઝાડવા માથે છે, થોડાક આ બાજુમાં જે બગીચો છે ત્યાં છે. તો આ બાળકો મારી સાથે આજે આપણે બધાને ક્યાં જવાનું છે આજે?
તુંબડા લેવા.
તુમડા લેવા.
તો ચાલો આપણા વિડીયોમાં આજે બધા કન્ટિન્યુ બનાવી. આજે વિડીયો પણ એવો જોવાની મજા આવે. તમને જો વિડીયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ બાળકો માટે બધા એક કોમેન્ટ લખી દેજો. હર હર મહાદેવ. અમારા બાળકો તો કેવી રીતે મહેનત કરે છે આ સકલીઓને બસાવવા માટે આપણે તમને બતાવીએ છીએ. જો અહીંયા અમારે જ્યાં કાકા છે, સગન કાકા, જય માતાજી, તો એ પણ આપણને મહેનત કરાવે છે. જો અને અમારા બાળકો જો અહીંયા અત્યારે છે કે એમના પક્ષીઓ માટે ઘણી બધી મહેનત કરે છે. આ જે એક ખાડો છે એમાં તુંબડા તૂટી તૂટીને અંદર પીડ્યા હોય, તો અમારા બાળકો બધા જો સારી એવી મહેનત કરે છે. ના શું કરો છો અહીંયા બધાય?
તુંબડા લેવી છે.
આનું શું બનાવવાનું છે?
માળા. માળા.
તો જો મિત્રો, સકલીઓને બસાવવા માટે જો આ બધું આપણે આના અમે સરસ મજાના એક માળા બનાવીશું અને આ બાળકો અત્યારે એમની માટે મહેનત કરી રહ્યા છે અમારે મહાદેવ સેવા ગ્રુપ કલોરાના તરફથી. અને અહીંયા અમારે જો આ બધાય આ ગુંદો છે તેમને આ આકરને જે મદદરૂપ કરીને આ તુંબડા આપણે પાડવાના છે. જો તો અમારા સગન કાકા છે, તો હવે પણ આપણે એક સેવાનું કાર્ય બહુ સારું કર્યું હશે અમારી માટે. જે આ સરસ મજાના તુંબડા જે છે આપણે આ દૂધીના જે વેલા હોય એમાંથી બનેલા હોય, કારણ કે એક વિચિત્ર પ્રકારનું છે મિત્રો કે આ કેટલું મજબૂત હોય અને આ બધું કઈ રીતે એમના માળા બનાવશું અમે પણ એક વિડીયોમાં બતાવશું. તો આપણે વિડીયોમાં આગળ બધા બનાવી રહેજો. અને અમારા બાળકો આજે ઘણી બધી મહેનત કરીને આ પક્ષીઓને બસાવી રહ્યા છે, તો ખૂબ સારી એવી મહેનત કરી છે. તો જો મિત્રો, આપણે આ તુંબડા બધા તોડી વળ્યા છે. આ બધા હવે તમને તો નામની કદાચ ખબર ન હોય, અમારે વિવેકભાઈને બધા હોય તો એમને ખબર હોય, આ બધા બાળકોનું નામનું ખબર ન હોય તો આપણે એમનું નામ પૂછશું. તારું નામ શું છે?
તો આ કાર્તિકભાઈ છે, તારું નામ?
સુકન.
સુકન. અમારા સુકનભાઈ છે, તારું નામ શું છે? અમારા શુભમભાઈ છે, તારું નામ?
રોનક.
રોનકભાઈ છે. ભાણાભાઈ અમારે છે, તારું નામ શું છે?
યસ.
યશભાઈ છે. પછી મારે ભૂરીબેન છે, તારું નામ શું છે?
માહી. માહી.
અમારા માહીબેન છે. અને આ તો અમારા વિજય છે, તો અમારા વિડીયોમાં પણ તમે જોતા હશો. અને તારું નામ શું છે?
જેનિસ.
જેનિસ. તમારે જેનિસભાઈ છે. અને તમારું નામ તો ઓળખું છું, દક્ષભાઈ છો ને તમે? તમારે એના માળા બાંધો વિડીયોને એવું જોવો છો? તો આ બધા આપણા વિડીયો પણ જોવે છે અને રોજે રોજ આપણે લાઇક શેર સબસ્ક્રાઈબ કરે છે. તો દક્ષભાઈ, આ કેટલા તુંબડા તોડ્યા બાકી ખબર છે તમને?
સત્તર. હા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર. તો સત્તર તુંબડા તોડ્યા છે અને આપણે સકલીઓના માળા સત્તર બનાવીશું. તો અમારા સગન કાકા છે, અમારા ઘણા દિવસોથી વાટ જોતા હતા કે તમે એક અમારી વાડીએ આવો અને સકલીઓની સેવા કરો છો, તો એમની માટે અમે જો આ આપણે એને ગમે એવો વરસાદ હોય મિત્રો, જો આપણે આને હોલ પાડી અને અહીંયા વાળો બાંધીને અહીંયા લગાડી દેવાના. તો એમના માટે આપણે પણ એક વિડીયો બનાવીશું જોરદાર. અને આ એક અમારો જે એક પક્ષીઓની સેવા કરવાનું છે. તો કાકા, તમે કેટલા દિવસથી વાટ જોતા તમારી?
મહિને છે.
અને તમે આ ભેગા કરી મેક્યા છે ને બધાય ઉપર ટીંગાતા, તો તમે હાંસવીને રાખ્યા અમારી માટે.
હા, બધા ભેગા
તમે આકડે કરીને તમે પણ અમને મદદ કરાવી છે કે આ તૂટે નહીં એટલા માટે. અમારા બાળકો તો ગુંદા ઉપરને સડી જાય, પણ એમને નાના નાના છે એટલે એવું કાંઈ આપણે એને સડવાનું કેવું નથી કીધું. અમારી એક આંકડી વાહડાની બની હતી, એમની સાથે અમે પાડ્યા છે. તો તમે અમને ચકલીઓના માળા સત્તર આપણે બનાવીશું, કેટલા? અને વરસાદ નો ના લગાડી દઈશું. તો અમે તમારી માટે એક ભેટ આપી છે, અમે તમારી માટે એક ભેટ આણી છે કે સકલીઓના ઘર અમે કેવા બનાવી છીએ. અને અત્યારે તો આપણે સનમાઇકાને બનાવ્યું છે કાકા, પણ અમે આ વસ્તુ છે એ એક સકલાને અંદર રહેવાની મજા આવે અને ખડનો માળો પણ બહુ ન બનાવવો, અંદર ગાદી આવે. તો આપણે સરસ મજાના માળા પણ બનાવીશું, એ પણ વિડીયો બતાવીશું. તો અમે તમારી માટે બે સકલી ઘર આણ્યા છે સનમાઇકાને. આપણે જે વેસાતા કોઈ આપણને સેવામાં આપે છે ને એ બધાએ તમારી માટે આપ્યા છે. એક પાણીનું કુંડું આપણે આપ્યું છે, ઠંડુ પાણી. તો મિત્રો, આ જે તુંબડા છે સત્તર સકલીઓના માળા બની શકે છે. અમે અમારા સગન કાકા માટે એક અહીંયા સેવા કરે છે, ગાવું વાસળિયું બધું ઢોર રાખે છે, તો એ પણ એક એની વાડીનું એક મદદરૂપ થાય છે. અને અમને બધાને એમ થાય કે આજે એક વિડીયો બનાવ્યો એમની સાથે. તમે કોઈ દી ક્યાંય વિડીયોમાં આવ્યા છો? ક્યાંય નહીં.
ક્યાંય નહીં.
આ પહેલી વખત મારી સાથે આવ્યા મિત્રો. તો અમને સપોર્ટ આપજો, અમારી મહેનતને સપોર્ટ આપજો અને અમારો વિડીયો શેર કરી શેર કરજો આગળ, કે તમારા બધાની હિસાબે અમારે આ યુટ્યુબમાં અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. બાળકો પણ મહેનત કરાવશે ઘણી બધી, આપણે એક સેવાનું કાર્ય કરીએ છીએ. તો કાકા, અમે તમારી માટે સકલીઓના માળા આણ્યા છે. અહીં સકલીઓ તો આવે છે ને, અને પાણીનું કુંડું આપ્યું છે.
હોવે.
તો મિત્રો, આપણે એ અમને આપી અને એમની વાડીએ જઈએ. ગાયોની પણ સેવા કરો છો, કારણ કે તમારા ઘરના ઢોર હોય એટલે તમે ઘણી બધી સેવા કરતા હો. તો આપણે એક તમને એમ થાય કે અમારી માટે એક મહેનત કરાવે છે, તો આપણે ગાયોનું દૂધ ને બધું આપે, તો તમે પણ ઘણી બધી મહેનત કરો છો. કેટલી ગાયો રાખો છો?
ચાર.
અને સારવાનું એવું બધું તમે જ કરો છો એમને?
બધું.
તો આપણે તમે જે કાંઈ ચકલીઓના માળા બનાવવા અમને મદદરૂપ થયા છે, તો અમે જો આ આ ચકલીઓ માટે ઘર છે આપણે દેરડી ગામથી લઈ આવી છીએ અને આપણે ઘણા બધા આપણા વિડીયો જોઈને આ માળા પણ સેવામાં આપે છે કે તમે કોઈ પણ ચકલીઓ આવતો ને આ ચકલીઓના માળાને એવું બધું બાંધો. અને આ આપણે પાણીનું કૂંડું છે, ઉનાળામાં આપણે પાણી પીવા જોઈએ ને કાકા, તો આ સકલાઓને પણ જોઈએ ને, તો આ પાણીનું કૂંડું છે એ ઠંડુ છે, ગમે ના તમે ઝાડવે બાંધી દો તો પાણી ઠંડુ ને ઠંડુ રહે.
હા, જોયું જોયું.
તો આપણે એક તમારે વાડીએ પશુ પંક્ષીઓ બધાય રહેતા હોય તો એમાં પાણી પી શકે, કદાચ કુંડીમાં પીવા ન આવતા હોય, પા તમે એમની માટે એક માટીનું કૂંડું બાંધવાનું છે. તો ચાલો આપણે હવે બાંધી દઈએ. જ્યાં સકલા આવતા હોય કયો એટલે ત્યાં બાંધી દઈએ અને પાણીનું કૂંડું પણ બાંધી દઈએ.
હા
તો આમાં પછી રોજે રોજ પાણી તમારે ભરવાનું અને પાંચ દસ દિવસ સાફ કરીએ અને રોજે રોજ ભરવાનું, નકર આપણને પાપ થાય. રેડી? ગમે એટલા આપણે વિડીયા બનાવીએ છીએ ને પાણીનું કૂંડું દેવી છે ને એ ભરવાનું જ આપણે.
હા, રેડી.
જેટલા જેટલા આપણે વિડીયા બનાવીએ તો પાણી પક્ષીઓ માટે ભરીને પણ એક એમને થાય કે આપણી વાટ જોતા હોય કે ક્યારે પાણી અમારી માટે નાખે અને ક્યારે આપણે પીવા જઈએ, એટલે પાણીનું કૂંડું ખૂટવા નહીં દેવાનું. તો મિત્રો આપણે એક અમારા ખેતીવાડીનું કામ કરે છે અને આ બધાય જો ગાયું છે, પછી આ બળદ છે, એમને સાસવે છે. તો અમને એક એમ થયું કે અમારા યુટ્યુબ માધ્યમમાં અમારો એક વિડીયો પણ સરસ મજાનો બનાવ્યો છે. તો અમને એક અમારા કાકા છે અને ઘણો બધો આપણે એનું એક સેવાનું કાર્ય છે કે એને એ કોઈ દી આવો શોખ ન હોય કે આ યુટ્યુબમાં અમારે ચેનલમાં આવવું છે. આજે એક એમને એવું કાર્ય કર્યું છે પક્ષીઓ માટે, તો અમારા મહાદેવ સેવા ગ્રુપ તરફથી આ બે વસ્તુ તમને આપી છે. આ ચકલીઓના ઘર છે અને પાણીના કુંડા છે.
કુંડા.
તો ચાલો આપણે બાંધી દઈએ. જ્યાં ઢોરનો ફરજો ને એવું બધું બનાવ્યું છે, ના તો સકલા નથી આવતા, કારણ કે વાહડામાં તો સકલા હોય. અમારા સુભાષભાઈ તો ઉપર ચડી ગયા છે અને કાકા આપણે અહીંયા પાણીનું કુંડું બાંધ્યું છે, એટલે અહીંયા સકલીઓ તો અહીંયા આવતી હોય તો અહીંયા આપણે હરિયો લગાડી દીધો છે અને આમાં પાણી નાખી દો, એટલે સકલીઓ પણ પાણી પીવા આવે. આમાં પાણી નાખી દો બધું. તો આ કુંડું પણ સરસ મજાનું મારે ભરાઈ ગયું છે અને આપણે સકલીઓના માળા પણ બંધાઈ ગયા છે, કારણ કે અત્યારે તો આ સકલીઓ આવે છે તો એમને માટે એક બેસવાની સુવિધા થઈ ગઈ અને પછી અહીંયા પાણીની સુવિધા પણ થઈ જાય. તો આપણે એક માળો બંધાઈ ગયો છે અને બીજો માળો પણ બાંધવાનો છે. તો ચકલીઓ માટે બે ઘર વ્યવસ્થિત બંધાઈ જાય, એક ત્યાં બાંધી દે, એક અહીંયા આવી જાય, એક અહીંયા આવી જાય મિત્રો. તો આવું એક અમારે બાળકો સાથે એક સેવાનું કાર્ય કરી રહ્યા છીએ અને બાળકો જો આવી બધી મહેનત કરી રહ્યા છે. તમારો વિડીયો પસંદ આવે તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને પક્ષીઓ માટે રોજે રોજ આગળ સેવા કરી ભગવાન પાસે પ્રાર્થના કરવી છે. તો ચાલો આપણે કયા તમે શું છે ઝીણા ઝીણા છોડવાનું બધું ભેગું કર્યું છે, નર્સરી બનાવી, શું બનાવ્યું છે?
નવસરી.
તો મિત્રો જો આપણે રોપ આવે ને દેશી છે, દેશી જુગાડ અમારે બનાવ્યો છે, તો એ પણ તમને બતાવે, એટલે વિડીયોમાં આજે આગળ બનાવી રહ્યો. તો આપણે સકલીઓના માળાને એવું બધું બાંધીને જો આપણે કહેતા હતા કે એમાં આપણે શું દેશી જુગાડ કર્યો છે, તો જો આમાં મારા બાળકો છે, એટલે આમાં શું વાવ્યું છે?
તમે
ટમેટો રોપ રાખ્યો.
ટમેટીનો રોપ રાખ્યો છે, એટલે આમાં ઝીણા ઝીણા ગ્લાસ રાખીને એમાં રોપ રાખીને પછી આ પડામાં વાવવાની છે ટમેટી. તો અત્યારથી એમનું એક રોપડાનું બનાવ્યું છે, આ નાનું એવું અમારે ફાર્મ હાઉસ છે. જો આમાં આપણે તમે પાણીને એવું પણ રોજ પાવશો એટલે ના કેવડા કેવડા રોપ થાય ને તમારે વાવી દેવાના હોય. તો જો એ રોપ માટે એક સરસ મજાનું બનાવ્યું છે દેશી જુગાડ, તડકો ન લાગે. ને હજી આપણે બધા સાથે જોઈશું કે બગીચો પણ એક સરસ મજાનો છે, પોપૈયા છે, આંબલી છે, ગુંદા છે અથાણું કરવા માટે, તો એ પણ તમને બતાવીશું. એક કેળ પણ છે તો એ પણ બતાવીશું. તો મારા સગન કાકા છે. કાકા, આપણે બગીચો કેટલા વર્ષથી તમે બનાવ્યો છે?
પાંચેક વર્ષ થઈ જાય.
જો પાંચ વર્ષની મહેનત છે, તો એ એક બગીચામાં આપણે જરૂર તમારો એક કેળાને એવું કેટલું આવ્યું છે તે પણ જોવા માટે જઈએ છીએ. તો ચાલો મિત્રો આપણે જઈએ. તો અમારે જો આ ચાર પાંચ વર્ષથી બગીચામાં મહેનત કરી છે, પોપૈયા પણ સરસ મજાના છે. તો કાકા, આપણે અહીંયા સકલાના માળાને એવું બધું બનાવવા અહીંયા જ રાખવાનું છે. આપણે બીજો વિડીયો પણ બનાવવાનો છે. તો તેથી પંદર વીસ દિવસમાં પોપૈયા થઈ જાય છે ને ખાઈ એવા
હા, વીસ પચીસ પછી જમાનામાં થઈ જાય.
વીસ પચીસ જમણમાં થઈ જાય. પણ એક મિત્ર, જો તમે પચાસ રૂપિયાનો કિલો લ્યો રેકડીમાં તો પણ આવી મીઠાશનો અમારે દેશી પોપૈયા છે, તે પણ આપણે જે તુંબડા જે અહીં લાવ્યા છે તેમની માટે માળા બનાવે છે. એ વિડીયો પણ અમારે અહીંયા લોકેશનમાં જ બનાવવાનો છે. સરસ મજાની વાડી છે અમારે સગન કાકાની વાડીએ. તો તેથી આપણે પોપૈયા ખવડાવશો ને બધા બાળકોને હો.
હા, ખબર.
અને હું પણ એક નાસ્તો કરાવી હો.
હા હા.
તો જો અમારે તેથી નાસ્તાનો પ્રોગ્રામ રાખવાનો છે, પોપૈયાનો પ્રોગ્રામ રાખવાનો છે, અને આપણે જે તુંબડા તોડ્યા ને એના માળા સરસ મજાના બનાવી વાળા બાંધીને એ તૈયાર કરવાના છે. તો એ વિડીયો પણ આપણે અહીં બનાવીશું, રજાની દી અમે આવીશું. અને કેળા પણ જો અહીંયા છે તો કેળા પણ ઘણા બધા આવ્યા છે મિત્રો. તો જો અહીંયા આપણે કેળા પણ આવ્યા છે, કેળાની લૂંગ પણ એક સરસ મજાની છે. તો જો આપણે કેળાની લૂંગ પણ એક છે મિત્રો. કાસા કેળાની વેફર પણ બને છે અને એમને પણ પકવવામાં પણ આવે છે. એટલે જે આપણે આ એમની મહેનત બહુ સારી એવી કરી છે, તો એ પણ બાળકો પોતે વાડીએ ફળ ખાઈ શકે એવી મહેનત અમારે કરે છે. રોજે રોજ પાણી પાય છે, પણ આમાં બધી સારવાર સારી એવી કરે છે. તો તમે પણ એક તમારી વાડીએ ફ્રૂટ વાવતા રહ્યો, કેળા છે, જામફળી છે, ચીકુડી છે, તેવું બધું પોપૈયા છે. તો આ એક દેશી વસ્તુ બધી તમને ખાવા મળે અને વેચાતી વસ્તુ ઓછી લેવી પડે, તો આપણા બાળકો પણ ખાય. ઘણી બધી મહેનત અમારા બાળકોએ કરાવી છે અને ઘણો બધો વિડીયો પણ બની ગયો છે, બધે તમને વાડીમાં બતાવ્યું મિત્રો. તો અમારા બાળકોએ એક કેવી મહેનત કરી છે, વિડીયો તમને કેવો લાગ્યો, અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.